માછલી કે
મિત્રો છે ને એક માછલી જોવા મળી.
નાની એમ થી હો મારા વાલા ઈ તેમ તો હમ મનીષભાઈ કાઢતા ને આ.
તો મારા વાલા જો અવળું અમથું ટોટરું નાનું અમથું જોવા મળ્યું છે આપણને, બહુ મોટું નહીં આવ્યું.
તો બે ધૂળા જોવા મળી જશે. આમ જો એમ એક અહીંયા છે ને એક અહીંયા, બે હો બે મિત્રો બે મિત્રો. અત્યારે છે ને અહીંયા કસલો, આમ જો કવડી નો રે, ધ્યાન રાખજો. આમ જો પકડો ના
લીંગા વેગી નો હે કે
નહીં લીંગા વાળો અહીંયા મને સોટી જાય.
લીંગો છે
તો હાલો ફ્રેન્ડ, અમારા વ્લોગમાં સ્વાગત છે. તો જય માતાજી. તો મિત્રો અત્યારે આપણે કેટલા વાગી ગયા છે મારા વાલા? વિહાનભાઈ બે વાગી ગયા છે મારા વાલા.
બે. હા
અને અત્યારે અમે શું કરવા આવેલા છે, એ ડિસ્કો લઈને આવેલા છે એ મારા વાલા. ત્રણે ત્રણે અમે ત્રણ છે ભાઈ. અને અત્યારે અમે ડિસ્કો લઈને આવ્યા છીએ અને મારા વાલા દરિયો અત્યારે ખાલી થઈ રહ્યો છે અને ડિસ્કો મૂકવા જવાનું છે. અને પહેલી વાર ઘણા સમય પછી આપણે ડિસ્કો મૂકવાનો છે, કારણ કે પહેલી વાર છે મારા વાલા અત્યારે. અને હવે કેટલું શાક આવે છે, કેટલા બોયા ધૂળા, કેટલું સાખડું ટોટરું શું આવે એનું નક્કી નહીં. તો હાલો મારા વાલા હવે જ્યાં સુધી મૂકવા જઈએ ત્યાં સુધી વિડીયોમાં બનારો. જો તમે દરિયો જોઈ શકો છો, કારણ કે હેને જો પેલા ઝાડ બધ આપણો ડિસ્કો બતાડી દઉં. જો બધી વસ્તુ જો ભાઈ આપણા બે સાથીદારો અને જો મારા વાલા અત્યારે થોડો થોડો મોજો લાગે છે. જોવો આમ જોવો આમ કેવો મોજો આવ્યો. શું છે,
ખબર નહીં. ઓલો ડેડલિયો ઓલો ફૂલે આવવામાં ઈ ફૂલે એમાં કાંટા હોય, ફૂલે આવે,
કેમ ફૂલે? આમાં ફૂલે? વાહ ભાઈ આ ડેડલી આમાં ફૂલે ને એ છે. જો જો વાહ ભાઈ
કાંટા આવે એમાં.
મિત્રો અત્યારે છે ને આ વિશાલકાની મનીષભાઈ ડિસ્કો હારો કરે છે. આમ જો કેમ પણ આમ જો મનીષભાઈ ત્યાં આપી ગયા છે. આમ કેવડો મોટો ડિસ્કો છે જો તમે ખાલી આથી ને આ ગોબો હજી હજી આયલા છે ભાઈ, ઊભા તો નહીં રહ્યા મનીષભાઈ. આમ જો કેટલા ઘા હે મિત્રો, હદ બાર ઘા હે, લાંબો હે ના એ વિશાલ કહે ને એ બાંધ્યું નાખે.
ઓરે ના પાછું સંભળાતું ને મારા વાલા, બહુ આખો હે
આપણે એની પાસે જાય. આમ જો હાથમાં કેમ
મારા વાલા. આખા ગરમીના પલ્લી જાય બોલો. અમારે એટલી આંટીઓ સડી ગયેલી હતી ને, બહુ વાત થવા જાય એટલી આંટી હતી. હવે ફાઇનલ મિત્રો મૂકવા જવાનો છે, તો ઇંતજાર કરો. હવે મારા વાલા મૂકવા જઈને તો આવો થોડું ઘણું કેટલું પાણી ખાલી થઈ ગયું.
તો મિત્રો વિશાલ કહે ને એ ડિસ્કો મેલો રહી છે ને બહુ ઊંડા ફૂકી ગયા હે ભાઈને, કડ્યા કડ્યા પાણી હે જવો જ ખરા. અને આ મેલવાનું ચાલુ કરશે નાલી કે નહીં કરે
મોજો કેવડો મોટો હોય છે.
હવે મોજા કેવા આવે કા મિત્રો. નાલી શરૂઆત કરી લીધી મેલવાની. આમ જો મેલ મેલતા મેલતા આમ જો જો કેટલા આઘા હે અમારથી.
મિત્રો અત્યારે હે ને ડિસ્કો મેલાઈ ગયો છે ને વિશાલ કાકા હે ને એના બાંધે છે એનો શેડો ડિસ્કાનો. ડિસ્કો મેલો અને એટલામાં હે ને ગારો આવી ગયો. હમણાં પેલા ગારો નતો, હવે આવી ગયો. જો કાદુ હો આમાં એટલામાં આવી ગયો છે. અને આપણો અહીંયા ડિસ્કો મેલેલ છે. તો હે ને મિત્રો અત્યારે પાણી ખાલી થઈ ગયું ને વિશાલ કાકા હે ને ડિસ્કો જોવા ગયા. હાલો ડિસ્કો જોવે છે. મિત્રો જોવો કે હે ને આ બે ભાઈ, બે ભાઈ તો નહીં, કાકો દીકરો ડિસ્કો જોવે છે ને અડધો તો જોઈ નાખ્યો પણ કાંઈ દેખાણું ને કાંઈ નહીં હો મિત્રો.
બહુ ઝાઝો ડિસ્કો હલવાઈ ગયેલો છે મારા વાલા આમાં. જુઓ તો કેવા બાળા હે જુઓ.
અને જો આમ જો ને મનીષભાઈ કાઢે છે ડિસ્કો. મિત્રો અત્યારે હે ને અહીંયા કસલો આમ જો કવડી નો જાય, ધ્યાન રાખજો. આમ જો પકડો ના
લીંગા વેગી નો હે કે
નહીં લીંગા વાળો અહીંયા મને સોટી જાય મારા વાલા.
લીંગો છે.
તમે બાળો એમ મને કવડી જાય, પણ આજકાલ નહીં આવવા દીધો હો ભાઈ.
ઊંચું કર્યા ભેગા સોટી ગયો.
હા હો
આમ જુઓ મેં એમ
હેઠે ખાલી બેઠેલો હતો તો
આમ જો એક લીંગુ ઓલા છે પકડ્યું અને અહીંયા જો
મને આંગળીએ કવડી ગયો તો મારા વાલા હાથ નાખી
ઓલાને ખરે એમ ન કર્યું, મેં ઉપાડી દીધું એમ જેમ.
જો મારા વાલા છૂટો જ પડ્યો.
છૂટો હોય તો મેં ખાલી ઊંચું કર્યું તો હેઠે ઠેકડો માર્યો.
આમ જો કેમ હોયો ન જાય મનીષભાઈ ધ્યાન રાખજો.
હવે થોડા થાય
હવે થોડો એમ હા મારા વાલા ખાલી ખાલી ભાઈ ને તો હાથ મારી દીધો ને તે ડિસ્કામ ભલે હલવાઈ ગયો.
એ તો હોયો જાય.
આમાં અહીંયા હતા પાણકા મારા વાલા, એક પાણકો હતો એને છે મનીષભાઈ બતાવે
હા હો આમ જો કેમ આમ જો અહીંયા લીંગા બે હલવાઈ ગયા.
ના એવો લેક આવેલ છે.
કેટલા શેરડી
આ શેલવી શેલવી હો,
આને આને ખાવા આવેલો છે તો આને ખાવા આવ્યો છે.
એક શેલવી આવી ને એક કસલો, બીજું કઈ દેખાણું નહીં હજી.
જો તો મને મારી
મનીષભાઈને ભૂંદરું રડ્યું એ ડિસ્કા એટલે મનીષભાઈ દેખાડો થોડા. આમ જો કેમ ભૂંદરું એટલે એક નંબર હો. ભૂંદરાની વાત જ પૂછો અમે કેમ પણ મનીષભાઈ કાસું ખાઈ જાવ તો હાલો.
ના એ ભાઈ કાસું ન ખવાય તમારે ડોહું.
મિત્રો એક ટોટરું જોવા મળી ગયું છે. જો કાઢો કાઢો જો કેમ
કાચ કાચ
નહીં નો હોય બધું
કાચ કાચ એમ થોડો જાતા હોય.
હવે એમ થોડી જાય
રોટ આવતું છે.
હોય એવું જાય કે નક્કી ન કે હોય એનું.
તો મારા વાલા જો અવળું અમથું ટોટરું નાનું અમથું જોવા મળ્યું છે આપણને, બહુ મોટું નહીં આવ્યું.
મિત્રો હું બહાર નીકળી ગયો ને વિશાલ કાકા હે ને એ પ્લાન કરે છે કે મેલવા જાઉં કે નહીં મેલવા જાઉં, એ આમ મેલવા જવાનો પ્લાન કરી રહ્યા. હવે હું નક્કી કરે કોને ખબર. હાલો જોઈ મેલવા જાય કે નહીં જતો.
મિત્રો જાય છે ને મનીષભાઈ છે ને અહીંયા આવી આવે પાછો ને વિશાલ કા ડિસ્કો મેળવો જાય. જો મિત્રો કેટલો જોડો રહે છે ને એક ફોન જોવા મળી ગયું ડિસ્કો મારી પાસે.
<laughs> મારા વાલા બીજી ખેલી મીકું ત્યાં આવી હું રહ્યો માછલી છે
જો એવું મિત્રો છે ને એક માછલી જોવા મળી ગઈ.
ઘાટાઈને આ તો આપણે શીખવાડવું પડશે હવે.
નીકળી ગયું, નીકળી નીકળી તો ગયું.
હાલો બ બ
હેઠું રાખો મને ભાઈ, હેઠું હેઠું. મિત્રો અહીં જો કોકડું હે, કોકડું.
અહીંયા આમ ગ્લોફામાં નાખી દેવાનું એટલે પડે નહીં.
હા વિશાલ કહે ને એ શીખવાડે મને.
એટલે અહીંથી સીધું છે ને મોઢેલી કાઢી નાખવાનું. અહીંયા હોય જે એક જ ઓલામાં હલવાઈ ગયેલું હોય એટલે નીકળી જાય. તો નીકળી ગયું મારા વાલા.
એ નીકળી જાય ને
અને મારા વાલા શીખામણ દેવી પડે.
જો
ખબર
મિત્રો પાડી દીધું પણ ગયું નહીં.
વહી ગયું કે કાંઈ વાંધો નહીં, વયું જાય. મિત્રો તો આ બતાડવામાં આમ થાલ નાખી દે.
તો બે ધૂળા જોવા મળી જશે. આમ જો એમ એક અહીંયા છે ને એક અહીંયા, બે હો બે મિત્રો બે. મિત્રો અત્યારે છે ને મનીષભાઈ બોયા કાઢે છે. અરે બોયા હું શું કહેવાય?
હા એ બોયા જ છે,
હા એ બોયા ધૂળા.
ધૂળા બોયા કહેવાય મારા વાલ. એક હું કાઢતો
આની પાસે વિશાલ કાઢવાનું
જો મારા વાલા, જો પેલા હે ને એકાદું બે આંકા મોઢેલી તોડવા પડે. હું નકર આ કાંઈ નીકળે નહીં. જો આ કેટલો આંટું જો આમ હલવાઈ ગયું. એક હારે બે હોય, બે ભેરું હોય છે મારા વાલા, કેમ લાગે? જો આ જો નીકળી ગયો.
એમ પણ
આવી રીતનો ખાડો ને મારા વાલા ટ્રીક શીખી જાતો તમે. હવે પાછો જઈ ન કે ગમે એટલા ઠેકડા, કારણ કે અહીં નખ મારી દીધેલો છે મારા વાલા. જો મનીષભાઈ હજી કાઢે છે મારા વાલા, હજી ને નીકળે. મનીષભાઈને જેવી રીતના આપણે શીખવાડ્યું ને ત્યાં આડલા પકડો, અહીં આમ અંગૂઠો મારી દેવાનો.
હમ હમ મનીષભાઈ સટકીને વયું રહે,
નરે આમ થોડો થતો. હવે તો એ કેટલી ઘડી સવાસ લઈ ગયો તમને ખબર છે?
બળ કરે ને મિત્રો એવું આમ પાણી ધોઈડું રહેતું ને તો એવું લાગે.
નીકળી ગયો.
હા ખેલી ખોલીને નાખી દઈએ
હા હા એ કઈ રે બબ્બે ઓ મારા વાલા.
બે દોસ્તારો.
બે ભાઈબંધો પાક્કા મિત્રો હતા, પણ આપણે ભાઈબંધી તોડી નાખીને મારા વાલા. કાંઈ વાંધો નહીં, ભાઈબંધી ન કહેવાય મારા વાલા. આમાં હે ને આમાં કાંઈ પાપ ન લાગે આપણને. એક વાત તો હું તમને કીધું, પાપ તો નથી જ લાગતું. મચ્છી મારીને એ કોઈ દિવસ પાપ નહીં લાગતું. એટલે ભાઈ ખોટી એવી કમેન્ટો નહીં કરતા પાપી આ વિડીયો બંધ કરો મારા વાલા, આમાં પાપ નથી લાગતું.
મિત્રો એક નાની એવી સાંકડી જોવા મળી છે.
મિત્રો અત્યારે છે ને ડિસ્કો જોવા ગયો છે ને હવે અહીંયા અહીંયા
હેપટી વાળી પાઇટમાં મૂકવા જવાનું છે મારા વાલા. મારા વાલા હેપટી વાળી પાઇટમાં મૂકવા જવાનું છે, કારણ કે એ હેપટી વાળી પાઇટ વખણાઈ ગયેલી છે. કારણ કે એને પાઇટમાં અત્યારે આપણે એમ કહેવાય ને ધૂળા આવે મારા વાલા, બોયા આવે. તો પહેલી વાર છે એ પાઇટમાં એટલું એટલું પાણી. પેલા મારા વાલા એમ કહેતા કે ગળે ગળે પાણીમાં હે ને એમાં હોંઠિયા મારવા તાણતા વેડી લઈને. અત્યારે એને મારા વાલા એમાં ડિસ્કો મૂક્યો ને તો આખું ડિસ્કો ભરાઈ જતા, એટલા બોયા પડતા. અને હવે પહેલી વાર આપણે અખતરો કરવા જવાનો છે. તો હાલો મારા વાલા, ઓલી પાઇટ છે સામે જો બતાવી ભૂનો છે, એમાં ખતરો મારવા જવાનું છે. હાલો તો એ પાઇટમાં કેટલા આવે બોય એ જોવાનું છે, પહેલી વાર છે.
મિત્રો જો આ વિશાલ કહે ને ડિસ્કો મેલે છે ને સાતીએ સાતીએ પાણી છે ને અહીંથી આમ હમે સુધી છે ને આ પાઇપ છે સેફ્ટી વાળી પાઇપ. એમ જુઓ સાતીએ સાતીએ સુધી પાણી હો. અને વિશાલ કઈ ડિસ્કો જોવા ઉતરી જશે. આપણે હેપટી વાળી પાઇપમાં મેલો છે ને કંઈક જોવા મળી ગયું. શું જોવા મળ્યો? ટોટરું જોવા મળી ગયો. મિત્રો પેલી વસ્તુ આવી ગયો, પેલી એટલું શાક છે ને વિશાલ કંઈક છે ને એ કાઢે છે ટોટરું. મિત્રો અત્યારે છે ને મનીષભાઈને સાચે સાચે પાણી શું અને વિશાલ કાને કઈની થોડીક ઉપર થઈ ગયું અને હજી જોવાનું ચાલુ છે, પણ હજી કંઈ જોવા નહીં મળ્યું. મિત્રો ડિસ્કો પૂરો થઈ ગયો, હજી કંઈ જોવા નહીં મળ્યું અને સેલો એન્ડ આવી ગયો.
તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ ડિસ્કો કાઢીને ગયા છીએ ને. હવે ભાઈ હવે નથી મૂકવા જવાનો, મારા બહુ મૂક્યો, થાકી જાવ. અને હેપી વાળી પાઇટમાં વાત કરીને તો ભાઈ હેપી વાળી પાઇટમાં આપણો ડિસ્કો બહુ સારો નહોતો, બહુ ફાટલો તૂટલો હતો. એના કારણે એક જ વસ્તુ પડ્યું છે, એ તે શું પડ્યું હતું કહેવાય ટોટરું. મારા વાળા ટોટરું પડ્યું હતું, એ એક હતું ટોટરું, બીજું કાંઈ નહોતું નીકળ્યું. તો મારા વાળા ફૂલ સપોર્ટ કરજો. અને હવે નવો ડિસ્કો લાવવો પડશે, હવે આ ડિસ્કો હાલે એમ નથી, કારણ કે પૂરો થઈ ગયો મારા વાલા. ને મિત્રો વાત કરીને તો હવે આપણે બતાવીશું તમને શાક. એથી કેટલું આપણા ડિસ્કામાં જે શાક પડ્યું હતું ને, શાકનો ઢીગલો કને બોયા પડ્યા હતા, કચલો પડ્યો હતો, ઘણું બધું. તમે જોજો છેલ્લે તો જ મજા આવશે. તો મારા વાલા બે આમ બે વાટ જોઈને બેઠા છે વિહાન ને મનીષ. તો હાલો મારા વાલા હું તમને કાંઈ કામ બતાવું. ફાઇનલી વિહાનભાઈ ને મનીષભાઈ બેઠા છે. શું છે?
કાંઈ નથી, ક્યાંક છે ખાલી ઠલવી દવા.
હા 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 હા, કાંઈક તો હંતાડી દીધા તમે બે, કંઈક કંઈક રમે જ રમી રહ્યા છો, તમારા બેનો મોઢા કે છે. હા હા, કચલો ગાયબ કરી દીધો, લીંગા હંતાડી દીધા ને.
હું રે મેડમ
હાલો કાઢો જલ્દી, હાલો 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 હાલો, રમતું નહીં જો કાંઈ નો ને. જો ભાઈ મને ખબર.
હે કસલો કસલો છે
હા હા
બેલી
હા, શું છે મનીષભાઈ? આ બોયા ધૂડા, વાહ વાહ, મજા આવી ગઈ ને.
બોયા ચૂડા
પણ આ નાવાની નાવાની કેવી મજા આવી, વાહ ભાઈ વાહ.
મજા આવી ગયો.
એથી પાઇટમાં નાહ્યા હતા મારા વાલા. અને આ કચલો ભાઈ વિહાનભાઈ અત્યારે કચલો બનાવે આમ આખો. હું જો બની ગયો ને, પણ પણ લીંગા નથી હો મારા વાલા. જો એલા
આ ત્રણ ટોટરા હે, ત્રણ ટોટરા હે કે
હા ભાઈ, એ ટોટરા ત્રણ ટોટરા, બે બોયા હે, આ બીજા એક આ માછલી છે એક નાની એમથી, અને એક નાનો અમથું શેળવું, બે સાખડી ને મારા વાલા થોડીક દોઈશું વીણી લીધી હતી એમ જો.
બે બોયા ને એક આ બોલી નજરું નજરું શેળવું.
વાલા એટલું આપણે શાક પકડ્યું છે, તમે જોઈ શકો છો. ને ભાઈ વસૂલ થઈ ગયો. આજકાલ આપણો ડિસ્કો એક કસલો આવી ગયો ને એમાં, અને થોડા ખોંઢિયા તણ્યા તણ્યા હતા એથી મારા વાલા જબે જબે તણ્યા હતા. હું એ કાંઈ એવું કાંઈ વિડીયો અમને લીધું. મિત્રો, આપણે ફાઇનલી તમને બધું શાક બતાડી દીધું. જેટલું આપણે શાક ડિસ્કામાં પીડ્યું હતું મારા વાલા, થોડીક ડોઈશું વીણી લીધી. આપણે કઢી રહો કરવો પડશે ને મારા વાલાને, કાંઈ કાંઈ એમને તો ઘરે જવા નહીં. બપોર બપોર દીથાના બે વાગ્યાના આવ્યા હતા, અત્યારે ભાઈ સાડા પાંચ થઈ ગયા છે ને હવે ઘરે વયું જવાનું છે, કારણ કે હવે મારા વાલા થાકી ગયા હા. અને ઘણું બધું નાયા ને બધા આવી ગયું ને તમને બધું શાક બતાડી દીધું છે. તો કમેન્ટ કરી દેજો, અને જો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય ને તો એક ચેનલને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને આગળ શેર કરજો. તો મિત્રો હવે મળીશું આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. ભરવાનું ભરવાનું હવે ભરી ગયા તમે.